નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ 12 ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પેલું વેતર ભેંસ વિહાસી, ભેંસ હાલમાં 15 દિવસની કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ કતકપર, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત 1,35,000 રૂપિયા રાખેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર 5 દિવસની વિહાણેલ છે. ભેંસ બંને ટાઈમ 5 + 5 લીટર ભેંસ દૂધ આપે છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ મેસવાન, તાલુકો કેશોદ તથા જિલ્લો જુનાગઢમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત 85,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ચોથું વેતર ભેંસ વિહાશે, 3થી 4 દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ગોરણા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત 1 લાખ રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ કેસરી અક્ષરથી જે બોર્ડ લખેલું છે તેમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહાશે, 4થી 5 દિવસની ભેંસ કાચી છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ મેવાસા, તાલુકો ભાણવડ તથા જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે કિંમત 75,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહાશે, વિહાજણને 18 દિવસની કાચી છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ હનુમાનગઢ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત 1,10,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે.
પશુપાલક ભાઈઓ તથા વેપારી મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેનાથી તમને ભેંસના નવા વિડીયોના અપડેટ સમય સમય પર મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર વિહાશે, વિહાજણમાં 10થી 15 દિવસની ભેંસ કાચી છે તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે. ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ખાખી જાળિયા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત 1,35,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. ભેંસની ઊંચાઈ તથા લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ જે પીળા અક્ષરથી બોર્ડ લખેલું છે એમાંથી મળી શકશે, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં જ બીજું વેતર ભેંસ વિહાશે, વિહાજણમાં 20 દિવસની ભેંસ કાચી છે તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે. ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ સોઢાણા, તાલુકો જિલ્લો પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત 1,05,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. જો પશુપાલક ભાઈઓ તથા વેપારી મિત્રો, તમે પણ તમારા કોઈ પણ પશુના વેચાણ માટેનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા 8849706485 વાળા નંબર ઉપર આપ વોટ્સએપ મેસેજ કરી શકો છો. મેસેજમાં આપ એક ભેંસનો વિડીયો, આપનું ગામ, આપનો તાલુકો, આપનો જિલ્લો, ભેંસની વેચાણ કિંમત તથા વેતર અને દૂધ તથા કેટલા દિવસનું વિહાજણ તથા કેટલા દિવસની કાચી, આટલી માહિતી લખી આપ વોટ્સઅપના માધ્યમથી મોકલી શકો છો, જેનો વિડીયો 1થી 2 દિવસમાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવામાં આવશે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવામાં આવતો નથી. વિડીયોમાં દેખાઈ રહેલી બંને ભેંસો એક જ માલિકની છે. હાલમાં બંને ભેંસો પારેટ છે. એક ભેંસને 15 દિવસ થયા છે બીજદાન મુકાવેલ તથા એક ભેંસ 5 મહિનાનું વિહાજણ છે. બંને ભેંસો ક્યાં ગામ જોવા મળી રહી છે. ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ બોરલા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરમાં વિડીયોમાં દેખાઈ રહેલી બંને ભેંસો જોવા મળી રહી છે. તથા બંને ભેંસોની વેચાણ કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 1,20,000 રૂપિયા ભેંસના માલિકે રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી બંને ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ચોથું વેતર વિહાશે, વિહાજણમાં 3થી 4 દિવસની ભેંસ કાચી છે. તથા આ ભેંસ આપણને ક્યાં ગામ જોવા મળી રહી છે, ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ઈશ્વરિયા, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલીમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો ભેંસના માલિકે ભેંસની કિંમત 1,60,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ પ્યોર જાફરાબાદી બ્રીડની ભેંસ છે. ભેંસની ઊંચાઈ તથા લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. તથા ભેંસની વિગત વિશે વાત કરીએ આપણે, આ ભેંસ આપણને ક્યાં ગામ જોવા મળી રહી છે તો ગામ બામણાસા ઘેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ જોવા મળી રહી છે. જે ભેંસ ત્રીજા વેતર વિહાશે. આગલા વેતરમાં બંને ટાઈમ 11થી 12 લીટર ભેંસને દૂધ હતું એવું એમના માલિકનું કહેવું છે. તથા ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આ વાચળની તથા ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી. આપ ભેંસની કિંમત ભેંસના માલિકના ફોન નંબર ઉપર વાત કરી તેઓ જણાવશે એવું એમનું કહેવું છે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. રામ રામ, સીતારામ, હર હર મહાદેવ, જય ભોળાનાથ. તથા વિડીયોને લાઈક કરો અને અન્ય મિત્રો સુધી શેર કરો. આભાર સહ.